જીએમઈઆરએસ કોલેજમાં ફી વધારા મામલો, પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેશે સરકાર.
આગામી સમયમાં જે પણ લોકો આ વિદ્યાર્થી વાલી મંડળ હોય, આઈએમએ છે, એનએમઓ છે કે જે પણ કોઈ રજૂઆતો મળી છે એની સાથે ચર્ચા વિચારણા કરી અને એ બાબતમાં યોગ્ય કરીએ અને નવી ફીની અમે જાહેરાત પણ કરીશું. અને એ વખતે નવા પરિપત્ર દ્વારા જે પણ કોઈ વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લેવાનો હશે, રાજ્ય સરકાર બિલકુલ કહેશે, કરશે અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આમાં દિશા નિર્દેશો આપ્યા છે. વિદ્યાર્થીઓ પણ આશ્વસ્ત રહે, મેડિકલમાં પ્રવેશ મેળવવા માગતા વિદ્યાર્થીઓના વાલીઓના પરિવારજનો પણ આશ્વસ્ત રહે, કારણ કે ગુજરાત સરકાર અનેકવિધ સ્કોલરશીપ યોજનાઓમાંથી તો ફાયદો કરી આપે છે, પરંતુ આ જે સાડા પાંચ લાખની ફી કેમ કરી છે એનું જસ્ટિફિકેશન સાથે એમના જે પણ કોઈ સજેશન્સ આવે એને આમે જ કરી અને નવીન પરિપત્ર કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.